મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલની અધ્યક્ષતામાં સચિવાલય, ગાંધીનગર ખાતે એક દિવસીય સ્પેશિયલ પ્લાન્ટેશન 'એક પેડ માં કે નામ' ડ્રાઇવનું આયોજન કરવામાં આવશે. સામાન્ય વહીવટ વિભાગની યાદીમાં જણાવાયું છે કે ગત તારીખ 5મી જૂન 2024ના રોજ વિશ્વ પર્યાવરણ દિવસની ઉજવણી સંદર્ભે વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા માતા પ્રત્યે પ્રેમ, આદર અને સન્માનના પ્રતીક સ્વરૂપે શરૂ કરવામાં આવેલ 'એક પેડ માં કે નામ' અભિયાનને વધુ વેગ આપવાના ઉમદા હેતુથી વડાપ્રધાનના જન્મદિવસ નિમિત્તે 17 સપ્ટેમ્બર 2024ના રોજ સમગ્ર દેશમાં એક દિવસીય સ્પેશિયલ પ્લાન્ટેશન ડ્રાઇવનું આયોજન કરવામાં આવશે.
લોન પર ફોન. 15 વર્ષ જૂનું ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ. દરેક કંપનીના જૂના અને નવા મોબાઈલ લોન ઉપર મળશે અને ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, ફ્રીજ, TV, washing machine. ગુરુ મોબાઈલ એન્ડ ઇલેક્ટ્રોનિક્સ, સંતોષી માતાના મંદિર પાસે અને અમારી અન્ય બ્રાન્ચ ગુરુ મોબાઈલ પોઈન્ટ, આભા હોટલ નીચે, પેટ્રોલ પંપ સામે, ભુજ. તો મેળવો લોન પે ફોન અને તમામ ઇલેક્ટ્રોનિક્સ એપ્લાયન્સીસ.